સિયારામ ખેડૂત મિત્રો, મારું નામ છે Ritik Chaurasia, the king of Mithi Limdi. તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે ખેડૂત મિત્રો. આજે હું આવી ગયો છું સંદેશ્વરના ગામમાં. જોઈ જશો ખેડૂત મિત્રો મારા વિડીયોમાં આ વાળું, અને હજુ આની પહેલી કટિંગ થઈ ગઈ અને આ બીજી કટિંગ થવા આવશે. હવે તમે આની હાઇટ જોઈ શકો છો કેટલી થઈ ગઈ છે. ઓકે ખેડૂત મિત્ર, તો ચલો તમને આવો આપણા ચાર જે આવ્યા છે કંઈકથી, એમને નામ પૂછે અને કઈથી આવ્યા છે અને એમ એમને બી આ વર્ષે લીમડી કરશે, નવા જ છે. ઓકે, તે ચાલો. સિયારામ, શું નામ છે તમારું સાહેબ?
રમેશભાઈ પટેલ, મોરબીથી.
રમેશભાઈ પટેલ. કઈ ના? મોરબીથી.
હમ
ઓકે, જય સિયારામ. શું નામ?
ધીરજભાઈ પટેલ, મોરબીથી.
હા, મોરબીથી. ઓકે, જય સિયારામ.
રજનીભાઈ પટેલ, મોર મોરબી.
રજનીભાઈ પટેલ, હા, મોરબી. ઓકે, જય સિયારામ.
શિવલાલ પટેલ, મોરબી.
હા, મોરબી. તે બધા ખેડૂત મિત્રો તમે સાથે એક મોરબીથી જ આવ્યા છો, Rajkot Morbi જિલ્લા. ઓકે, તે ખેતી કેવી લાગી તમને અહીં મીઠી લીમડીની?
તો ફર્સ્ટ ટાઈમ જોયું હે હજી તો આ જોવા માટે જ આવ્યા હે.
હા, ઓકે. તે આ ફાર્મ અત્યારે તો પહેલી કટિંગ આનું થઈ ગયું છે, હવે આની બીજી કટિંગ આવશે. ઓકે, તે આ હું તમને અહીં એટલે લઈને આવ્યો છું કેમ કે પહેલી જે કટિંગ થાય છે એને ઓછું મન નીકળે છે. એ કેમ રીઝન? કેમ કે એક જ સોટી ફૂટે છે લીમડીની.
હમ
આ જે છે એક જ સોટી, અને એની આજુબાજુ જે ફૂટે છે ને પછી આજુબાજુથી ચાર ડાળખી ફૂટે છે પહેલી કટિંગ થયા પછી બીજી કટિંગમાં. બીજી કટિંગનું વજન થોડુંક ઓછું નીકળશે, જે કે તમને મારા ફાધરે કીધેલું હશે સાઠ સિત્તેર મનનું એવરેજ રાખવાનું પછી બીજી કટિંગનું. અને ત્રીજી કટિંગ તમારે રેગ્યુલર આવી જશે, મેં જે કીધેલું ટોટલ એક વીઘામાં તે.
વીઘામાં સોથી સવા સો મણ.
હા હા, સોથી સવા. એ તમે મારી વિડીયો જે બી જોયા રમેશ કાકા, તમને કેવી લાગી મારી બધી જ વિડીયો ફેક જેવી?
હમ ના, સારો, બધા ફાર્મ સારા લાગ્યા.
ઓકે, હા હા.
મીઠી લીમડીના એના માટે જ અમે વિઝિટ કરી છે જોવા માટે.
બીજી કંઈ તમને આમાં કંઈક માહિતી જોતી હોય જે કે વિડીયોમાં ના ખબર પડી હોય કે વિડીયોમાં હરખી રીતે?
એટલે ઋત્વિકભાઈ, એના માટે જ અમે આવ્યા હે.
હા
ઘણી વખત વિડીયોમાં આપને બધું પૂછવું હોય તમારી સામે બેસીને, તો આપને આ રૂબરૂ મળ્યા હોય તો એ ચર્ચા થઈ શકે.
હા, હમ હા, એકવાર રૂબરૂ આપણે જોઈ લઈએ ફાર્મ, આપણે નજરથી કેટલું મન નીકળે, કેટલું વજન બધું.
હા, ફાર્મ જોયું હોય, હા, એ બધું આપને મજા આવે, રૂબરૂ બેઠા હોય આવીએ તો તો જ જાણવા મળે.
હા હા, રૂબરૂ એકવાર અહીંયા આવો તો જ આપણને બધે. હા, અત્યારે તો આ પહેલી કટિંગ તો આની થઈ ગઈ છે, હવે આ બીજી કટિંગ થશે, બટ હજુ કટિંગ અત્યારે આવ્યું નહીં, હજુ આ તો ઉગવામનનું આનું ચાલુ છે ગ્રોથ.
હમ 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 એમ.
અત્યારે આટલી જ્યાં થઈ જશે ને આપણા હાઈટની અહીં, ત્યારે આનું ફૂટ થશે, ત્યારે કટિંગ.
હા હા હા. બીજા ત્રીજા કટિંગમાં આનું.
હા, આની ત્રીજી કટિંગ જે આવે ને સાહેબ, એ તમારી રેગ્યુલર થઈ જાય.
હમ હમ
જે હું મારા વિડીયોમાં કહું છું ને સો મન દોઢસો મન એક વીઘાની અંદર કાઢી શકો છો, એ ત્રીજી કટિંગથી આપણે રેગ્યુલર ચાલુ થાય.
હમ હમ ત્રીજા કટિંગમાં. હમ
કેમ કે પહેલી કટિંગ તમે આ સાહેબ આ નીચેથી આ જોઈ શકો છો, પહેલી જ્યારે આપણે રોપીએ ને તે એક જ સોટી ફૂટે. ઓકે, અત્યારે આ જો બતાવું, આ જે દેખાય છે, આ આ દેખાય આ ડાળખી, આ એક જ ડાળખી બરાબર, આની આજુબાજુથી બીજી ચાર ફૂટી, તો આ એક વધી એક્સ્ટ્રા થઈ.
હમ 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 હમ
ઓકે, ત્યાંનું જે બીજામાં જે વજન આવે ને બીજી કટિંગમાં એ ડબલ થઈ જાય પહેલી કટિંગ કરતાં, અને જ્યારે ત્રીજી કટિંગ કરતાં મતલબ બીજી કરતાં વજન ત્રીજીમાં વધારે થઈ જાય.
હમ ત્રીજામાં
હા, એવી રીતે છે આનું રૂટિન.
ગ્રોથ વધતો જાય એનો.
હા, ગ્રોથ વધતો જાય પછી એનો.
હમ
ત્રીજી કટિંગમાં તમારે રેગ્યુલર થઈ જાય. અને આ તમારી સાઈડ અગર સાહેબ એવું કહેવા જવું, કદાચ આટલું બધું તો ખેડ તો નહીં થતી હોય ને કદાચ?
નહીં, આટલું બધું ઘાસ નહીં થવા દઈએ.
હા
આમ આ લોકોને ઘાસ જાજુ છે, અમારે ઘાસ ન થાય આટલું બધું.
હા, બરાબર. અમારે શું અગર ઓકે, અમારે શું અગર આ ઘાસ ના આવે ને તમારને સાહેબ, આ ઘાસ ને કોંગ્રેસ બહુ નડે છે, આના લીધે શું લીમડીની ઉત્પાદન ગ્રોથ વધી જાય, મતલબ ઓછું કરી દે છે એટલે.
નિંદામણ અમારે કરાવી નાખે, ટ્રેક્ટર ચલાવે. હમ હા, ઓછું કરી દઈએ. તમે ખાતર પાણી આ તે બધું આ ઘાસ બધું ખેંચી લે ખાતર, મને જોતું એટલું એને પોષણ ન મળે લીમડીને.
હા, હમ હમ હા.
પચાસ ટકા તમારું આ ઘાસ ખાય લઈ લે, ખાત નાખી હોય કોઈ પણ તમે એને નાખી દવા નાખી હોય, બધું એ બધા ઇસ્યુ ઘણા બધા છે.
હમ હમ હા. હમ
ઘાસ ન હોય તો લીમડાનો ગ્રોથ સારો થાય.
સારી છે વાત.
હે, ઓલું તમે છ મહિને આઠ મહિને કટિંગ લેતા હોય, તમે આ બધી કાળજી રાખીએ આપણે તો મારા ખ્યાલ મુજબ છ મહિનામાં એનું કટિંગ હાર્વેસ્ટિંગ આવી જાય.
હા. હમ હમ ના ના, આનું મતલબ દર ચાર ચાર મહિને કટિંગ આવી જાય છે.
ચાર મહિને આવે ને?
હા, દર ચાર ચાર મહિને, દર ચાર ચાર એટલે વર્ષની અંદર ત્રણ કટિંગ થાય છે.
હા, એટલે કહું ને ગ્રોથ
હા હા, આપણને ખાલી ગ્રોથ જોઈએ છે અને વજન.
આપને ગ્રોથ મળે, ગ્રોથ વજન બે મળે.
હા, ઓકે. તે ચલો, અત્યારે આ એક પેલું ફાર્મ જોઈ લો સાહેબ, એની પછી તમને બીજું બતાવું છું જે બે વર્ષ કે ત્રણ વર્ષ જૂની છે, એમાં સારી લીમડી છે, સારી ગ્રોથ છે એની.
હા હા, હમ જોઈએ ત્યાં આપણે ફાર્મ કરીએ.
ઓકે, ચાલો.
કઈ નહીં, નુકસાની ન કરાય.
નુકસાન જ છે આ. ના, આ નુકસાની થાય એને. આ બીજા છોડવા જ જાય.
હે
હા, આને ઉપાડી લેવાય, બીજે જાય.
આ છોડો બીજે વયો જાય, બીજે પણ તેને ફંગલ ફંગલ એટલે શું થયું?
આ ફંગસ રહી ને, જીવાત.
જીવાત એક.
આનું જે મૂળિયા બી રહેશે ને સાહેબ, એકદમ નીચે ભોયમાં જ જાય, આજુબાજુ કંઈ નહીં ફૂટે.
હા, એ તો સાઈડમાં નહીં.
હા.
આ ફંગસ છે આમાં. આમાં નિમેટોડ આવેલો છે ભાઈ, જો છે.
હમ
આ મૂળ હળવાનું કારણ શું ખબર? વધારે પડતું પાણી.
ઓકે.
આ વધારે પડતું પાણી ન દેવાય એમ, એનું કારણ એ. જો આ ગાંઠ પડી ને, ગાંઠ એની છે.
હમ એની હે
પૂરા પોષક તત્વો અહીંયા ન આવી શકે. ગાંઠ નહીં, બીજામાં નહીં હોય. જો આમાં નહીં હોય, આમાં ગાંઠ ન હોય.
એ તો આ તો મસ્ત છે. આ તો
હા.
જો ઠેઠ સુધી આવેલા, જો તમે ગાંઠ નહીં હોય.
હા
જો
મૂળિયું એમને હોય.
હમ સફેદ મૂળ જે થવા જોઈએ ને એ નથી થઈ શકતા આમાં. આ ફૂગ છે. આ લોકોને પાણી અહીંયા જાજુ ન દેવાય. આ પાટી, આ માટીમાં જાજુ પાણી અપાય જ નહીં.
હમ હા.
આ વિસ્તારમાં મસ્ત નો અપાય.
હા, આ પાણી સુકાય જ નહીં. આને લીમડી સારી કરવી હોય ને તો પાણી ઓછું જોઈએ અહીંયા આ જમીનમાં.
હમ હા.
ખરેખર શિવાભાઈ ખરે આ જ કરાય હો.
હે
ચાલીનો ગાળો રાખી વચ્ચે એક ફૂટનો મૂકી અને વાવેતર કરાય, બે લાઈન કરાય.
આના કેટલા વર્ષ
આ ચોથું
આ ટોટલ અઢીથી ત્રણ વર્ષ થવા આવશે હવે.
આનું હાર્વેસ્ટિંગ ક્યારે આવશે ઋતિકભાઈ?
હવે આનું કટિંગ આજે જ આજે જ કટિંગ ચાલુ થશે.
હા, કટિંગ આજે જ કરવાના હે.
હા.
આ એનું માપ આવી ગયું ને તો એમને આને પાણી તમે વહેલું છોડાવી દો તો આ પાન તમારા પીળા ન રહે.
હમ આ હજુ બી મોટી થઈ શકે છે, બટ હા હા, સમજી ગયા.
આ પાન પીળા રહેવાનું કારણ રીઝન એ છે કે આના પાણીના હિસાબે આ ફૂટ ચાલુ રહે છે, એટલે આ પીળું પાન રહે છે.
હા હા. હમ
ભાઈ શિવાભાઈ બને ને એવું?
ના, આ ટેમ્પરેચર અડી ગયું. આ
ટેમ્પરેચર.
આ એમ નહીં, ટેમ્પરેચર આ કૂણું છે, આ બધી ફૂટ છે.
ટેમ્પરેચર છે આમાં. હા, નહીં, આ ફૂટ રહી ને રમેશભાઈ, આ ટેમ્પરેચર જે હમણાં વધ્યું છે ને એના કારણે અમુકમાં પીડાય છે.
હા હા હા,
બાકી જો આ નીચલું કાળું બધું, આ આ જો આ નવી ફૂટ છે.
આ નીટલું આજે આ આ કલર હોવો જોઈએ.
આ આને કલર, આને જો આ નથી અડ્યું તડકો.
જો જો તમે કહો આ કલર હોવો જોઈએ પાન, આ
હા
કાયદેસરનો આજ કરેલ છે. આ રહ્યો,
આ લીમડીનો કલર આ હતો છે, આ જોવા
હા, સાચો
આ આ આ
મળ્યો.
આ કલર હોવો જોઈએ.
આ રહ્યો જો.
હે,
હાલે.
આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું.
આ રહ્યું, પણ આ કલર દેખાય ને
જો જે આ કલર છે ને પાંદડાનો, આનો આની જે ક્વોલિટી બને ને આ ક્વોલિટી કહેવાય.
ઘાટો ઘાટો ઘેરો કલર હોવો જોઈએ.
આ સિવાયની ક્વોલિટી નકામી, આને ક્વોલિટી કહેવાય.
હા હા, સાચી ક્વોલિટી. હમ
આ લીમડો જ તમે જુઓ આખો એનો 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 રોનક પાંદડું એનો ટેસ્ટ, એના જે કન્ટેન્ટ જે સાચા એને એને આમાં છે.
રોનક જ અલગ છે.
હમ હમ
હમ
આ કાચું પાન છે, જેને કેવું હોય કાચું પાન.
એ કાચું પાન, આમાં કાંઈ ન હોય.
આમાં કાંઈ આટલું બધું
આમાં આમાં તમારે ચાખો તો આમાં સુગંધ ન આવે, આની સુગંધ ઓછી હોય. જો પાકા પાનની સુગંધ આવે.
તો આને કરવા માટે શું કરવું પડે? શિવભાઈ થઈ જાય ને આવું કરવું હોય કાળું?
થઈ જાય, થઈ જાય, આવું કાળું થઈ જાય.
હે,
થઈ જાય. આવો
ચલો સાહેબ, આ એક જ છોડવામાંથી તોડો છો. હવે આની એક ડાળખી તમે પકડી જો, કેટલું વજન લાગે છે તમે અંદાજે ગ્રામ કહો, ખાલી એક ગ્રામ કેટલું ગ્રામ થાય છે?
આ આ બધું વજનમાં જાય ને બધું.
હા, બધું વજનથી જ જાય છે. આ નીચે જે મેં જે કાપ્યો ને અહીંથી જ, હા, લાકડા અંગત વજન આવે છે.
અહીંથી અહીં સુધી વધે.
એમને એમ તો ન કે પચાસ ગ્રામ જેવું હોય, ન થાય પચાસ ગ્રામ થઈ જાય.
હમ
હમ થઈ જાય
પચાસથી વધારે, એ પચાસથી વધારે હોય તમારે
વધારે.
પચાસથી વધારે જ છે.
તો બેઝિકલી કહું છું.
અને આ તો હજુ એવી કમથી કમ કેટલી આરામથી એક કિલો નીકળી જશે એક છોડવામાંથી, એકથી બે કિલો, બેથી ત્રણ.
નબળો નબળો
એક વાટી જ લઈ તો શું વાંધો ઋત્વિકભાઈ?
એક એક વાટી
અહીંયા ઘરે વજન કરવું હોય તો એક છોડવો વાટી
હા,
થઈ જાય, થઈ
લઈ તો
અરે ગમે તે દુકાને કરી નાખો.
અત્યારે
અરે દુકાને રસ્તામાં આમ કઈ મેકીને જોઈ લે.
આજે જ આની જે આજ લીમડી કપાવવાની છે તે આ બી હું વીડિયો બનાવવાનો જ છું આજના દાડે.
એમને અમારે બે
એમને અમારે વજન કરવા માટે થઈને એક છોડવો
હા હા, કંઈ વાંધો નહીં, તોડી લો અને ઘરે લઈ જજો એવું હોય તો.
વજન કરવા છે, બે
તોડી લો એક આખો છોડો.
હારા મારો મોટો હોય ને એકલીઓ આવે.
એક ને મીડિયમ લેવાય,
મોટો એમ નો લેવાય, એક
મીડિયમ લેવાય, મીડિયમ.
મીડિયમ.
મીડિયમ લેવાય, હારો નો લેવાય.
કે જેથી કરીને આનો ઉતારાની ખબર પડે.
હા, મીડિયમ મીડિયમ
હમ
આનો વજન
મીડિયમ પકડી એની
આ આને પકડો, જો આ મીડિયમ
હમ
કયો
ભાઈ, આ છોડવો આ મીડિયમ ગણાય આપણે.
હા,
આવડો આ ભાઈ
ધીરુભાઈ
કેટલું વજન નીકળ્યું સાહેબ? આટલું તમારે તોડ્યું, કેટલું વજન તમારે અંદાજ? આ મીડિયમ તમે તોડ્યું છે, નોર્મલ કેટલું?
આ બસ કિલોની આસપાસ હશે, કિલો કિલોની આસપાસ.
કિલો
કિલોની આસપાસ ને? ઓકે. અત્યારે તો આ મોટા છોડવા તમે નહીં તોડ્યા, એક્ઝેક્ટલી તમે આટલા હાઇટના તોડ્યા ને, અઢીથી ત્રણ ફૂટ
એવરેજ એવરેજ પકડ્યું છે, એવરેજ
એવરેજ પકડ્યું
એવરેજ.
પકડ્યું છે.
આપણે, એવરેજ પકડ્યું.
ત્રણ
આ બધું જે આપણે ઘાસ છે ઉભેલું છે
ઓકે.
સવા ત્રણ ફૂટની હાઈટ છે.
એનું એવરેજ પકડીને છે એમ.
આનું એક્ઝેક્ટલી હે ને જ્યારે સાડા ચાર કે ચાર ફૂટની થાય ને ત્યારે આની ઓરિજિનલ કટિંગ હોય છે દર.
બરાબર બરાબર.
આ તો અત્યારે સાચું કહો ને ત્રણ મહિના કે એટલાની જ છે લીમડી, હજુ ચાર મહિના પૂરા નહીં થયા.
કઈ આ ત્રણ આના નહીં થયા
હા, હજુ આને કટિંગ થયા ત્રણ જ મહિના થયા, ત્રણ કે સાડા ત્રણ મહિના.
તો કેમ કટિંગ કરવું
અત્યારે માલ કંઈ છે જ નહીં એટલે.
એના હિસાબે, માલના હિસાબે.
હા, અત્યારે આ ટાઈમે માલ નથી એટલે પછી આ કટિંગ કરાવી શકીએ છીએ.
બરાબર,
આ કેટલા વીઘાની
હા
એના હિસાબે અત્યારે બજાર છે તો આ.
ભાઈ?
હા, બધા બજાર છે એટલે.
અને પાછું હાઈટી થઈ ગઈ છે ને ઋત્વિકભાઈ, હાઈટી થઈ ગઈ છે એટલે
હા હા, હાઈટે થઈ ગઈ છે. અગર તમને અગર રહેવા દેવું હોય ખેતરમાં તો બી તમે રહેવા દઈ શકો છો.
હા રેવા દે.
આનું કોલ્ડ સ્ટોર આ જ છે. અગર તમે મને કહેવા જશો કે લીમડી અગર તમે પાંચ મહિના બી ના અડો તો બી કશું નહીં થાય એની જગ્યા ઉપર.
ઓકે, હા, પણ એવું બને કે સાડા ત્રણ મહિને ત્રણ મહિને ભાવ બજાર સારી હોય તો તમે કટિંગ હાર્વેસ્ટિંગ કરી શકીએ, આપને કરી શકીએ.
હા હા હા, કટિંગ કરી શકીએ છીએ. કેમ કે જ્યારે ત્રણ મહિનાની થાય ત્યારે અમને માલ તો જરૂર પડે જ છે અને માલ તો અત્યારે બહુ જ શોર્ટેજ છે.
પડે જ છે, હા, શોર્ટેજ છે.
અત્યારે મને એટલું તમે જે તમે સાચી વાત કીધી છે, જે તમે આ બે બે વીઘા છે, ચાર ચાર વીઘા છે કે એક પ્લોટ છે, તમે જે અગર પંદર વીઘા કરશો ને તો એમાં શું મારે એક સાથે જે જગ્યા ઉપર થઈ જાય.
હમ હા, જ મળી જશે તમને માલ જોઈએ એટલો મળે.
હા.
પછી આ લીમડીને આનાથી સારી લીમડી, આનાથી સારી ક્વોલિટી.
હમ સમજી ગયો.
અમે આને ક્વોલિટી ના કહી, તમે આને ક્વોલિટી ગયો.
હા.
મેં તમને ઓલો છોડવો આપને જોયેલો, જે એની જે આ આ પાન બધો કલર હોવો જોઈએ.
હમ ઓકે,
વસ્તુ લીમડીનો આ કલર આખા આખા છોડવામાં હોવો જોઈએ.
બરાબર. હમ
અને આ વસ્તુ તમને આ ડસ્ટિંગ જોવા નહીં મળે.
સમજી ગયો.
મારે જે લીમડી આવશે ને એકદમ ક્લીન, તમે લુખું ખાઈ જાઓ એવું ચોખ્ખું હશે એકદમ.
હા, ઓકે, સમજી ગયો.
કેમ કે ફુવારાથી જે પિયત કરશું
હવે ખેડૂત મિત્ર, બધા ખેડૂત મિત્રની ઉપર હોય છે કેવી એમને લીમડી રાખવી કેવી.
કેવી રાખવી એ ખેડૂત ઉપર બધું ડિપેન્ડ કરતું હોય.
ઓકે, હા હા હા
વેપારી તો એને શું હોય કે એને માલ જોતો હોય એટલે બરાબર, બાકી
હા. હવે જો અમે તો સાહેબ, હવે તમારી જેટલી સારી લીમડી એટલો સારો ભાવ, અને જેટલી અગર સમજો કંઈ અગર ઈયર પડી હોય, કંઈક છોડવા ખાધેલા હોય, તો એનો ભાવ પછી ઓછો જ થઈ જશે.
ભાવ હા થઈ જાય, કપાઈ જાય, કરી નાખીએ.
નો, હા, એનો ભાવ ઓછો. હા, ઓકે, કંઈ વાંધો નહીં.
એટલે આપણે આપના આઈડિયા
અને કેવી લાગી મારી આ વિડીયો જોઈને બી આમ બધા ફાર્મ ફાર્મર?
ફાર્મ સરસ મસ્ત છે અને તમારું જે મેન્ટેન આ બધી સર્વિસ સારી છે રાકેશભાઈ.
ઓકે, હા હા હા, ઓકે, thank you.
જોયા બે ફાર્મ જોયા, ઘણું સારું છે.
ઓકે, દસમાંથી તમે કેટલું આને પોઈન્ટ આલશો? આટલા મેં બે ફાર્મ બતાવ્યા તમને સાહેબ.
દસમાંથી તમારી તો માસ્ટરી છે રાકેશભાઈ.
હા હા
તમે લીમડીના તમારા પપ્પાની આજે ઘણા વર્ષથી લીમડીનો કરો એટલે તમારી પાસે નોલેજ, માર્કેટિંગ અને ખેડૂતને સારું ગાઈડન્સ દેવું, સાચી સલાહ દેવી, શું કરવું, એટલે ફાર્મરને એ જ જોઈએ.
હા હા હમ ઓકે, thank you. હા, હમ રાકેશભાઈ તો નામ મારા ફાધરનું છે, મારું નામ રિતિક છે.
રાકેશભાઈ તમારું તો એટલે આ વસ્તુમાં તમે જેટલું ગાઈડન્સ ખેડૂતને આપો એટલું સારું ઉત્પાદન મળે, ખેડૂતને ફાયદો જ છે ને.
હા હા હમ હા હમ
એટલે હું તો તમને દસમાંથી દસ માર્ક આપું, એક એક ટકો કાપાય એવું નથી તમારું.
હા, thank you sir. હા,
જે હું આ સવારથી ભેગો હોઉં સારું છે.
ઓકે okay, thank you sir. બીજું કંઈ સાહેબ, તમને કેવું લાગ્યું ફાર્મ બે બે ફરીને?
નહીં, બહુ મસ્ત છે અને ગ્રોથે સારો છે લીમડીનો, ગ્રોથ બહુ સારો છે, સુગંધ સારી છે અને એવરેજ માલે સારો નીકળશે આમાં એવું લાગે છે અત્યારે.
ઓકે, ગ્રોથ હે. હા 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 હમ અને તમે અહીં આવીને જોયા, વિઝિટ કર્યા, સારું લાગ્યું ને એકદમ બધે?
ના, બધું બધું મસ્ત છે.
ઓકે, તે મને ટેનમાંથી કેટલું રેટિંગ આપશો the king of મીઠી લીમડીને?
ટેનમાંથી ટેન, પૂરા ટેન આપશું તમને.
ટેનમાંથી ટેન.
હા.
Thank you sir. તમારું સાહેબ કેવું રહેશે રેટિંગમાં?
ના, સારું સારું સારું.
ઓકે, હા, સો ટકા.
હોય સો ટકા આમાં સારું છે.
ઋત્વિકભાઈની
હા, ઓકે, ચાલો, બધાને ગમી ગયું, બસ એ જ જોવા. અને ઘણા ખેડૂત મિત્રોને એવું બી કહેવા માંગશો કે વિડીયો જોઈને એકવાર જાતે રૂબરૂ મુલાકાત લે તો સારું?
ના ના ના, મુલાકાત રૂબરૂ લેવી.
હા
ઋત્વિકભાઈની મુલાકાત લેજો. બધા ફાર્મરને તમે આ લીમડી વાવવા માગતા હોય તો પહેલાં ઋત્વિકભાઈને સ્પેશિયલ મુલાકાતે આવો.
હા હમ એની પછી જ આપણને કંઈ ખબર પડે કેટલું વજન નીકળે છે.
ફાર્મરને તમને ફોન ઉપર કે વિડીયો ઉપર માલુમ નહીં પડે, પણ તમે રૂબરૂ એક વખત મુલાકાત કરો.
હા હમ ઓકે, ચલો, thank you સાહેબ, મળીશું નેક્સ્ટ વિડીયો પર. ચાલો, જય સિયારામ, જય સિયારામ. જ વિડીયો એન્ડ કરું છું ખેડૂત મિત્ર. હવે જે જે ખેડૂત મિત્રને સારી લાગે તો પ્લીઝ લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ઘણા ખેડૂત મિત્ર જોડે શેર કરજો. The king of મીઠી લીમડી ફરીથી અમારે મળીશું નેક્સ્ટ વિડીયો પર. ઓકે, જય સિયારામ.